જો તમે હિન્દુઓને નબળા ગણતા હો-આ જુઓ. આ છે હિન્દુ શક્તિ, જ્યાં ડર નથી, ફક્ત ધર્મ ગર્વ છે. તમે એવા લોકોને શું કહેશો જે ખુલ્લેઆમ હિન્દુઓને ધમકીઓ આપે છે? જો તમે હિન્દુઓને નબળા ગણતા હો-આ જુઓ. આ છે હિન્દુ શક્તિ, જ્યાં ડર નથી, ફક્ત ધર્મ ગર્વ છે. તમે એવા લોકોને શું કહેશો જે ખુલ્લેઆમ હિન્દુઓને ધમકીઓ આપે છે? જો તમે હિન્દુઓને નબળા ગણતા હો-આ જુઓ. આ છે હિન્દુ શક્તિ, જ્યાં ડર નથી, ફક્ત ધર્મ ગર્વ છે.
તમે એવા લોકોને શું કહેશો જે ખુલ્લેઆમ હિન્દુઓને ધમકીઓ આપે છે?